સુરતમાં ભાવભીની આંખે ગણપતિ બાપાને વિદાય અપાઈ રહી છે. સવારથી જ અલગ અલગ જગ્યાએ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતના પાલ ખાતે મહાનગરપાલિકા દ્વારા બનાવાયેલા કૃત્રિમ ઓવારાની મુલાકાત લીધી હતી. મોટી સંખ્યામાં ગણેશ ભક્તો બાપાના વિસર્જન માટે પાલ ઓવારે પહોંચી રહ્યા છે, જ્યાં હર્ષ સંઘવીએ પણ ગણેશજીના દર્શન કરીને ગણેશ ભક્તો સાથે મળીને વિઘ્નહર્તાનું વિસર્જન કર્યું હતું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે આજે Gujarat સહિત સમગ્ર દેશમાં ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન થઈ રહ્યું છે. લોકો ભીની આંખે ગણેશજીને વિદાય આપી રહ્યા છે, ત્યારે લોકોની સુરક્ષા અને સલામતી માટે પોલીસ વિભાગ પણ ખડે પગે તૈનાત રહ્યું છે.
ગણપતિજીની ભક્તિને જોડે જોડે સામાજિક સમસ્યાઓ, સામાજિક અનેક વિષયો પર દર વર્ષની જેમ આ વર્ષે બી સ્વદેશી અપનાવવાનો જે નારો લાગ્યો અને વિષય જે પકડાયો છે, હું જરૂરથી એવું માનું છું કે આ વર્ષે જે અનેક વર્ષો કરતાં બી વધારે નવરાત્રિમાં જ મારા રાજ્યના નાના નાના વેપારીઓની દિવાળી બને તે પ્રકારનું આ સ્વદેશી આંદોલન રાજ્યભરમાં ચાલ્યું છે અને રાજ્યના તમામ નાગરિકો મધ્યમ નાના વેપારીઓને અને સ્વદેશી અપનાવવાના નારા જોડે સ્વદેશી વસ્તુને અપનાવશે તેવો મને 100% વિશ્વાસ છે. આજે ગણપતિજીની વિસર્જન યાત્રા, આ વિદાય યાત્રા એ રાજ્યભરમાં શાંતિપૂર્વક ચાલી રહી છે. રાજ્ય પોલીસ દળ દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ સજ્જ કરવામાં આવી છે. રાત દિવસ એક કરીને આપણા આ જ પોલીસના જવાનો આપણા ગણપતિજીની તમામ સ્થાપનાઓ, પૂજા અર્ચના, લોકોની ભક્તિ સારી રીતે થઈ શકે તે માટે રાત દિવસ કામ કરી રહેલી આ પોલીસના સૌ જવાનોને, અધિકારીઓને હું અભિનંદન આપું છું અને મારા રાજ્યના સૌ નાગરિકો વતી આપ સૌને આભાર માનું છું.